કાળુભા,
બોલો ને ભાઈ, હુરાભાઈ.
શાણા આયા?
હાલ જ આવ્યો. હાલ હાથેમાં હતી, કીધું લાવો ગલ્લા હું જઈએ તો ટાઈમ પાસ કરીએ.
વાત હાચી છે. અમે આપડે તો શું મેળો બેળો મેં જાય તાણ.
આમ હું જવાની યાર, આપણો છોકરો બોકરો મોટો થઈ ગયો.
બરોબર.
આમ હું આપણો મેળામાં જઈને કરવાના છીએ?
મેળોમ તો શું જાય, અમે છોકરો જોય એટલે ઘણું. આપડે તાણ આટલી ઉંમરે શું જવાનું એ અમે?
આપણે તણ જઈને શું કરવાના છીએ? અરે પેલા જાઓ જોય તો હુરાભાઈ શું જોય છે પૂછો કે
બોલાવજો. ઓ જહાભાઈ, અમા અમા અમા
શું હેડે આવો કે.
આવું આવું.
આવો. શું હેડે તા?
અરે યાર, આ ચિત્રા સાથે એમ તો શું જાય હોય, બે વડનગર બાજુ નીકળ્યો છું. બોલો કાળુબા, શાંતિ છે કે?
રોમ રોમ. ઓવા
શું કરો છો બે જણા?
બે રહ્યા હતા જવાબ શું કરે બે જણા નરવા હતા તે.
આજ તો હેતરમાં કોમ જેવું હતું નહીં, કારણ કે હવે તહેવાર ચાલે છે એટલે અમે હેતરનું કોમ ની હમણાં રજાઓ મેં કીધી દીધી છે.
બરોબર બરોબર.
એટલે કીધું લાય વડનગર આ બધું ફરવાનું છે કે, એટલે કીધું બધું જોતા આવું.
ઓહો ઓહો.
અમે શીતળા સાતમ હતી એટલે બે જણા હતા જ બે રહ્યા હતા,
હા, અમે બે જણા જોડે.
હા,
બધું ટાઈમ પાસ કરીએ.
કીર્તિ તોરણ જોયેલું છે?
ના
ના
મ્યુઝિયમ જોયેલું છે?
ના
શર્મિષ્ઠા તળાવ ઉપર બેડ છે એ જોયેલો છે?
ના, હાલ કદી ભાડ નહીં નીકળી છે બાદ
ના, કદી જાત નહીં.
આ બધું જોયું જ નહીં?
જવાનું.
ના
તાણ
હેડો, આજે શીતળા સાતમ છે, બરાબર? હેડો, તમને આ બધું ફેવરી દઉં હું આજ. શીતળા સાતમના છે ને, એટલે આ તમને તાનારીરી, હાટકેશ્વર મહાદેવનું મંદિર, પેલું સિવિલ, આ બધા તમને ફેવરાઈ આવું.
હલો તાણ અમે નરવા જ બે રહ્યા છીએ,
લેવડા તાણ અમે બે જણા નરવા જ હતા તો નહીં તે આવીએ તાણ. હળો.
પણ જો અમુક આ મ્યુઝિયમની બધા ટિકિટ ને એવું કોઈ લેવાનું થાય ને, ખર્ચો તમારે કરવો પડશે,
એ તો કરશું.
આ તે વાંધો નહીં, ખર્ચો કરશું અમે.
બરોબર? બાઈક મારું છે, બાઈક ઉપર તમને બેહારતો જઉં. બાઈક ઉપર બેસતા તો આવડે છે ને?
આ શું લઈને આયા હતા?
અરે યાર, આ તો તાર કીર્તિ તોરણ છે, જુઓ.
વાત કરો આવું.
એટલે જહાભાઈ, આ તો આલું ખાસું વધારે દેખાય છે ને.
હો, આ તો થોડું ઊંચું નહીં, ચાલીસ ફૂટ ઊંચું છે.
હા
પૂરા ભાઈ આમ પાસારો નહીં થાળું દાટા તો યાર.
હા
કશું ના દાટા યાર, આ તો બારમી સદીમાં બંધાયું છે ને, બારમી સદીમાં તારનું હમણાં ઓમ જાવ અને કશું નહીં થયું.
ઓ વાહ. હા હા.
તો યાર બીક લાગે એવું છે યાર.
આજકાલનું નહીં આ કીર્તિ તોરણ. અરે હું બીક લાગે, પેલા જે જે જૂના વખત ખરા ને, જૂના વખત એ વખતનું આરે પ્રવેશદ્વાર કહેવાતું.
બરાબર. ઓહો,
આની અંદર થઈ અને વડનગરમાં પ્રવેશ કરાતો.
એવું એમ?
એ વખત તો આ શહેરનું વડનગર નહીં કોઈક બીજું નામ હતું, તારનું આ પ્રવેશદ્વાર છે.
એવું. પણ હારું જા ભાઈ, આમાં ઈટ્યો બીટો તો શું નહીં, આ સણી છે શું
હવ
આ સણી સજી દીધા
લીધી?
અલે આ આ તો સાણ્યું નહીં, આ તો જે પીળી અને લાલ માટીનું પેલું એ ખરું ને, એનું બાંધેલું છે, ઈટિયાનું નહીં બાંધેલું.
ઓહો,
એ વખત ખરો ને અહીંની કોતરણી કોમથી કરેલું છે. પેલા ઈટીઓ ને એનાથી ના બંધાતું આ રીએ, આ એ વખતનું છે.
બરાબર. ઓહો,
પેલા જગ્યાએ જ આયા છે ના
આ જો, આ તો કીર્તિ તોરણ સજ એમ ના એમ આવું ને આવું ખરા ને. આ આનું જૂનું થઈ ગયું ને એટલે જણ ઉદ્ધરમાં ખરા ને બે હજાર સાતમાં પેલું દેખાય દો.
ચોકણ વળી આ છે ને પાછું વના સિવાય બીજું છે.
ઓમ જો હું બતાવું, જો આમ આગળ જો, આ પેલું બોધાય તું બે હજાર સાતમાં.
આ ઊંચું ઊંચું રે રે
પેલું રહ્યું ને હુરાભાઈ.
હવે પેલું હા આવું ને આવું બીજું બે હજાર સાતમાં નવું બોધાયું તું.
એ અમને તો એ બતાવો ન કે અમે તો કદી શાણા આપવાના છીએ જોવા પાછા.
હા, ઈકન જીએ પછી નરસિંહ મહેતાની ચોરીઓ તરીકે ઓળખાતું આ કીર્તિ તોરણ,
બરાબર.
બરોબર.
બરોબર? ચલો તમને હવે પેલું જે બે હજાર સાત ની અંદર બંધાયું છે ને, આ ના પેલું એ એ તમને બતાવી દઉં હેડો.
હારું જા ભાઈ, આમ પેલાના જેવું જ છે.
હા જો એ બારમી સદીમાં બાંધ્યું હતું ને એ, અને આ બે હજાર સાત ની અંદર બાંધ્યું હતું. આ
પેલા પેલા જહો ને કે સહી યાર.
તો સર
અલ્યા તમે તો યાર ગોબડા મની કદી નીકળ્યા જ ના હોય એવી વાતો કરો છો, કશું અનુ થાય ના.
જા, આ તો યાર કોઈ કહેવાય ના યાર, આ ને ટેળાયેલી છે.
આ તો હું નક્કી કહેવાય યાર,
અરે પેલી ગેટ બારમી સદીમાં બાંધેલું છે, તારની ઓની કદી ઓમ ઓમ કોકરીએ ખરી નહીં કદી કોકરીએ. અને તમે કહો તો ભૂલ પડી જાય યાર.
તો હારું બીક લાગે છે મન તો હારું.
આ તો યાર ડાટા તો હું લેવાનું યાર, બીક લાગે છે યાર.
નહીં પુસ્તકો જોયેલા? પુસ્તકો જુઓ ખાલી, આ શર્મિષ્ઠા તળાવ જુઓ તમે.
એટલે હાલ જહાભાઈ કોમ ચાલતું લાગે છે.
એટલે કોમ તો ત્યાં જે ઉપર બેડની વચ્ચે ખરા ને ઈકન ચાલુ છે.
ઓહો,
તમે સાઈડમાં તો આ બીજું ફરવા લાયક સ્થળ લોટ છે, તમે જોવો ખાલી, તમને બતાવું.
ભૂરાભાઈ જોજો, મય પડી ના દો કે ડૂબશું.
અને તર તરતાય નહીં આવડતું તમને લોકોને?
ના
ના.
અરે હું યાર, આ શર્મિષ્ઠા ખરો ને, આ વડનગરનું મોટા મોટું તળાવ ગણાય.
તો શી આવડતું તમે
આવો વડનગર વડનગર તાલુકાની અંદર ત્રણસો સાઠ તળાવ છે.
અરે પેલું શું છે આ ભાઈ વચ્ચે?
એ વચ્ચે પેલું એ છે એવું, એ જૂનામાં જૂનું છે.
શું છે રે?
છેક નાગર બ્રહ્મણ વાણિયા હતા ને એ વખતનું યુવાનું કોક મંદિર છે.
એવું થયું?
હા, અને આ શર્મિષ્ઠા નામ કઈ રીતના પડ્યું એ તમને ખબર છે?
ના.
ના.
જે શર્મિષ્ઠા નામ ખરા ને, જે નરસિંહ મહેતા ના કહેવાય, નરસિંહ મહેતા, એમની દીકરીનું નામ શર્મિષ્ઠા હતું.
નરસિંહ મહેતા. હોવ. બરાબર
એની નોમ ઉપરથી એમનું મૌન હાચવવા માટે ખરા ને અરે શર્મિષ્ઠા તળાવ નામ પાડ્યું છે.
બરાબર
બરેબર બરેબર
આ નરસિંહ મહેતાની છો મોટી બેબલીનું નામ હતું શર્મિષ્ઠા, એટલે આ શર્મિષ્ઠા તળાવ એની બેબલીના નામ ઉપરથી પાડવામાં આવ્યું છે, નરસિંહ મહેતાનું મૌનથી.
બરાબર.
બરાબર?
બરેબર.
ખાસું મોટું છે નાળું.
તાણ કાળભા જુઓ કે આ હારું કેટલું છે આ બધું.
બહુ મોટું છે. જુઓ તમે ફરવામાં તો આખો દિવસ હોય એની અંદર ફરશો.
આપણે પેલું હોમું રેવું છે, પેલું ઊંચું ઊંચું.
એવું સારું ઊંચું ઊંચું
આ વડનગરનું ટાવર કહેવાય છે મને.
એવું છે એમ?
હા, વડનગરમાં એ ટાવર છે.
બરાબર.
બરોબર.
એ ટાવરની અંદર ઘડિયાળો લાગેલી છે. આખા વડનગરની કોરેમગર ખરા ને, જે ટાઈમ થાય ને એની અંદર ઘડિયાળ બોલે ને બધો વપરાય છે.
ટકોરો પડે, ટકોરો ટકોરો.
હા, ટકોરો પડે છે.
હા, ઓહો
તમે ખેતરમાં વભળતા હો ને
ઓવા ઓવા ઓવા.
ઓહો, સંભળાય છે ને?
બાર
જા ભાઈ, આપણે રાતે ઊંઘ્યા હોય હુરાભાઈ તો નહીં સંભળાતું યાર.
ઓહો ઓહો, સંભળાય છે.
આ એરિયા રે બોલે છે. આ જે ટાવર રહ્યું ને એ રે બોલે છે.
ઓવા ઓવા. આ ઢળાણ ન લઈને થાય છે.
હા,
હવે બીજી કઈ જગ્યા સ્થળ છે સારું?
હવે તમે હેડો ઓયથી સાઈડમાં આપણે થોડા એક આગળ જઈશું ને એટલે ત્યાં મ્યુઝિયમ બનાવેલું છે.
ઓવા. એ છે એવું વાળી.
ઓહો
મ્યુઝિયમ પેલું હમું દેખાય ને,
ઓવા ઓવા.
ઓહો.
આ શર્મિષ્ઠાની બાજુમાં શેડ વાળું દેખાય ને, એ રે ખરું ને, એ મ્યુઝિયમ નું છે.
પેલું શેડ વાળું. ઓવા ઓવા.
એટલે આપડે ઓથાઈ જવાનું છે કે બીજો રસ્તો છે?
બરાબર.
ના, આપણે તો આમ લગભગ બે થી ત્રણ કિલોમીટર ફરી, બે કિલોમીટર ફરી અને પછી ત્યાં એના આગળ ગેટ આગળ આપણે જઈશું.
તો બરાબર. નકો આમ થાય તો મારે નહીં આબુ યાર, નહીં ડૂબે તો.
હા તાણ.
ના ના, ડૂબે તો ના, અહીંયા નાવ ને બાવ બધું સજ. તમને ડૂબવા તો ના દઉં હું, શું નહીં યાર.
પણ જા ભાઈ, હું શું કહેતો હતો, હું શું કહેતો હતો તમને,
આ તો નહીં પડી જઈએ તો.
કયો
ભૂખ લાગી છે, કોક કરવું પડશે.
ભૂખ લાગી છે?
તાણ
હોશિયાર થઈ ગયા તમે.
તાણ.
ઓયકણ વડનગરની અંદર ખરા ને આપણે પેલા એરિયા છે, ગોટા પ્રખ્યાત છે.
હા, એવું છે એમ?
ઓવા તે ઢોલાજીના ગોટા ખરા ને, એ આખા વડનગરમાં સૌથી વધારેમાં વધારે પ્રખ્યાત ઢોલાજીના ગોટા છે.
એ સેવા આવું ઢોલાજીના.
એ સેવા હારું કદી નોમ જ નહીં વાપર્યું અમે તો.
તમે ખાલી એક તમે એક વખત ખાલી ખાઓ ને ઢોલાજીના ગોટા તો તમે ખુશ થઈ જશો.
એવું
હા, એટલે તમે અહીંથી આપણે પહેલા મ્યુઝિયમ જઈએ, બરાબર? મ્યુઝિયમમાં તમને બતાવી અને પછી આપણે ત્યાં ઢોલાજીના ગોટા ખાઈએ, બરાબર?
ખાઈએ.
આ આ મ્યુઝિયમ
હા,
પચીસો વર્ષ જૂના વારસાનું મ્યુઝિયમ છે, પચીસો વર્ષ.
એવું છે.
અને આર્ય લગભગ છે ને બાર હજાર ને પાંચસો ચોરસ મીટરમાં ખરા ને કોનું બાંધકામ કરેલું છે, બાર હજાર પાંચસો ચોરસ મીટરમાં.
બરે બરોબર.
સારું, આવડું મોટું બનાવ્યું પણ
તે મોટું તો આ તો કેટલો ખર્ચો થયો છે તમને ખબર છે? સો અઠ્ઠાણું કરોડ રૂપિયામાં પહોંચ્યું છે. એશિયા ખંડનું ખરું ને, એશિયા
હોવા હોવા
હોવા હોવા,
ખંડનું પહેલા નંબરનું મ્યુઝિયમ બનાવ્યું છે આપણી વડનગરની અંદર. એશિયા ખંડમાં પહેલો નંબર આવે,
એટલે મોટા મોટું આ રે.
મોટા મોટું આય રે.
મોટા મોટું ચાર માળનું બોધેલું છે આર્ય,
બરાબર,
બરોબર,
ઓછું નહીં આ, બરોબર? એટલે અમે તમે કોઈ દાડો આવો, આજે તહેવાર છે ને એના હિસાબે આપણા પાસે ટાઈમ નહીં, એટલે તમને મોય લઈ જતો નહીં.
વાત આવી છે.
અને તમે આવો ને તો કોઈ દાડો ભૂલ ના કરતા, પેલો રસ્તો રહ્યો ને એથી બહાર ટિકિટ લઈ લેજો તમે.
તેને બારેથી
કશું વાંધો નહીં, કોક દાડા આવશું હળો.
હા, એ બારીથી ટિકિટ લઈ અને અંદર તમારે વધારે તો નહીં કહેતો, બે થી ત્રણ કલાક તમે ફરશો ને એટલો ટાઈમ લાગશે.
લાગશે, એટલે ટાઈમ હોય ને તો આવવાનું.
હા, વાત સાચી છે કાળભા.
ટાઈમ હોય ને એટલે તમે વૈકણ ફરવા આવજો. પણ આ મેં કીધું એ ખબર પડે ને તમને, એશિયા ખંડમાં ફર્સ્ટ નંબરમાં ગણાતું હોય ને તો આ વડનગરનું મ્યુઝિયમ.
બરોબર. પણ સાહેબ, આમાં ખર્ચો તો દબાઈ થયો હવે પાછો.
આ ખર્ચો તમને કીધો ને યાર, બસો ને અઠ્ઠાણું કરોડ રૂપિયાનું આ મ્યુઝિયમ બંધાવવામાં આવ્યું છે અને ચાર માળનું મ્યુઝિયમ છે આ.
ખર્ચો ખાસો કર્યો છે યાર.
આ મોદી સાહેબ હોય તો આપણે ભારીએ ના આવું જ ભારીએ.
ભાડીએ નકા કશું ભાડીએ કાળભા.
આનું બાર હજાર ને પાંચસો મીટર ખરું ને એનું ચોરસ ફૂટ લંબાઈ છે આ મ્યુઝિયમની,
બરાબર,
બરોબર,
બરોબર? એટલે તમે આ મેં કીધું એમાં કમ્પ્લીટ ખબર પડી ગઈ.
હા
પડી જાય પડી જાય
આમ
પડી ગઈ
યાર.
તમે ઘેર બેઠા બેઠા આ બધું કયો છો, તમને શું ખબર પડે આ?
વાત સાચી છે.
વાત આવી. સારું જા ભાઈ, આપણે કોઈ અમે કદી આયા જ નહીં યાર.
આ તો તમારા તમે ભેગા થયા ત્યાં બધું જોવા મળ્યું.
હવે તમે હેડો મારા અંગાથી, તમને તાનારીરી બતાવું.
એ વાળી કેવું આવ્યું?
એ શોકણ આવ્યું વળી?
અહીં આવી તાનારીરી ખરા ને તો અસલ જોવા લાયક પેલું એ છે. આપણે તાનારીરી જતા હતા કે એટલે વચ્ચે આવ્યો ને એટલે બતાવવા લઈને આવ્યો છું હું.
બરાબર,
બરોબર.
વડનગરમાં આવા સો દરવાજા છે,
તો બધા
તો હશે એટલા બધા
સો દરવાજા છે. પેલા આ સો પોળ્યો કહેવાતી વડનગરની. અત્યારે આપણે થોડું પેલું મોટું થયું ને એટલે એવું લાગે છે કે દરવાજા કહેવા માંડે.
એવું છે.
બરાબર
આવી છ પોળ્યો છે. આ તો થોડો સીધો છે, પેલા બીજા પોચ છે ને એ થોડા આમ રાઉન્ડ વાળા છે. જે વખત લશ્કરો આવતો ને એટલે આમ સીધે સીધા ઘૂસી ના જાય ને એટલે આમ થોડા રાઉન્ડ વાળા બનાવેલા છે.
બરાબર
અમે તો એક બે જ જોયા છે વડનગરમાં.
કોઈ સૌથી મોટો બીજો કોઈ વાહનો પેલા ના આવે એટલા માટે આવા દરવાજા બનાવ્યા છે વર્ષો જૂના, બરોબર?
બરાબર.
એટલે આ ઈંટો બીટો કશું પેલા ઈંટો વાપરતા જ ના, પેલા આ રીતના જ બનાવતા.
ઓ ભાઈ, ઈટો બીટો છે જ નહીં.
જે વખત જેવું કીર્તિ તોરણ બનાવ્યું છે ને એ રીતના જ બનાવતા.
હા હા, એટલે બરાબર.
ના ના, સારું છે યાર.
લે હડો, હું તમને બતાવું હવે તાનારીરી.
લે હળો તા.
જો કાળુભાઈ, આ છે તાના અને રીરીની સમાધિ.
એવું છે એમ?
હા,
વાત આજે જ ભાઈ હો.
મસ્ત બનાવી છે જો કે.
હા, આવું આમ તમે હેતરોમ ફરતા હોય તમને શોધી જોવા મળે. કયો
કદી આ જોયું જ નહીં, આ પહેલી વખત જોયું જ છે.
કેવું બનાવી? સરસ્વતી બનાવે મેં કે દીકન જો
અને અલ્યા હુરાભાઈ મોર છે.
તાણે જો કે.
હા, એ
બનાવી છે ને.
વાત સાચી છે,
હા, તમારે અમુક ટાઈમ છે ને ફરવા નીકળવું પડે તો તમને આવું કોઈક જોવા મળે, જાણવા મળે. આમ તમે ઘેરના ઘેર રહો તો તમને શું જોવા મળે કયો?
વાત સાચી છે હો.
દર સાલ ખરા ને, દર સાલ પ્રોગ્રામ થાય છે હોય તાના રીરી.
વેકન
હા,
તો અમાર જેવા તમે લઈને આવો અમોન, બાકી છોકરા તો અત્યારે જો બધા ફરવા વાળા હોય.
છોકરા તો ફરજ કઈ યાર, એ તો તમારે રહવું પડે કે તાણ તમામ તમે તમારી જિંદગી મજૂરી કર કર કરી જશો મેળ આવે કયો?
વાત સાચી છે હો.
આ જો કે કેવું છે
હારો હુરાભાઈ જોવો જ ખરા.
દર સાલ ખરા ને કોઈ કણ બાર મહિને એક વખત પ્રોગ્રામ થાય છે ને ત્રણ દિવસ, એ બધો ઇતિહાસ હોય કણ બતાવજો.
જી સર.
બધી મને ખબર છે, કારણ કે અમે તો અમારે તો આ રીતના છે ને અમુક અમુક સમય અમે નીકળી જઈએ. અમને તો છોકરાએ કીધેલું છે કે બાપા તમારે છે ને જો તે જાત્રાએ બધા જોવાલાયક કોઈ સ્થળ હોય એવી જગ્યાએ તમારે જતું રહેવાનું, એવું કીધેલું છે.
બરાબર. પેણ આવો, પેણ વચ્ચે
તેના આવો હેડો વચ્ચે હું તમને કહું એનો ઇતિહાસ
હારું જબર બનાવે છો.
બનાવી. વડનગરની અંદર ખરા ને જે તાના અને રીરી બે જણો ખરા ને એ કુવો પોણી પેલો કરતો હતો, પોણી કાઢતો હતો.
બરાબર. પોણી કાઢ
હવે આર્યો ખરો ને એ કુવાને જો કુવો ખરો ને ઈકણા બધો પોણી ભરતો હતો ને ઈકણ આવ્યો.
બરાબર
ઈકણ આવીને કીધું કે પોણી પો. હવે તાના રીરી બે જણો પોણી કાઢતો હતો એટલે એ લોકોએ પોણી પાયું, પોણી પાયું કે એટલે પોણી પાયું ને એટલે તાના અને રીરીને એનું પૂછ્યું કે તમે કેમ એમ કે આવું બળતરા થતું હોય એવું કરો છો?
પાવ
એટલે કે મને રવાતું જ નહીં, મને દિલ્હીની અંદર ખરા દીપરાગ ગવરાયો હતો, એટલે દીપરાગ જો હું ગાયો ને એટલે મારી અંદર આજે ઝાડાઓ પ્રગટ થઈ છે.
બરાબર. દીપરા. બરાબર.
એવું છે,
હવે કોઈ મલ્હાર રાગ વાળો ગાવાવાળું મળી જાય ને મને, મલ્હાર રાગ ગાવાળું, તો મારી આ અગ્નિ બધી ઓછી થઈ જાય,
ઓહો,
ઓછી થાય,
લંકા બધી બળતરા ઓછી થઈ જાય.
બળતરા ઓછી થાય એવું કેવું થાય છે.
ઓછી થાય. બરોબર બરોબર.
હવે વૈકણ અંદર એટલે તાના અને રીરીને બેવાને કીધું કે મલ્હાર રાગ તો અમે ગઈ બેવાને એવી શરત મેં કીધી કે મલ્હાર રાગ ગઈએ તો ખરા, આ તમારી બળતરા ઓછી કરીએ, પણ આપણા ત્રણ જણા સિવાય ખરા ને કદી કોઈ બીજું ના જાણવું જોવો.
વાત સાચી છે.
વાત સાચી.
એટલે પેલાએ કીધું સંગીતકારને કે હારું, મારી બળતરા ઓછી થાય તો મારે તો કોઈને કહેવું નહીં, પણ તમે ગમે તે કરીને મને આરે દુઃખ કાઢો.
નહીં.
વાત સાચી.
એટલે યુવાને ખરા ને તાના અને રીરીને મલ્હાર રાગમાં ગાયો.
બરાબર.
મલ્હાર રાગ ગાયો ને એ વખત વરસાદ પડ્યો, વરસાદ પડ્યો અને આ પેલાની પીડા ઓછી થઈ ગઈ, એટલે બધું દુઃખ મટી ગયું.
જતું રહ્યું.
પટી ગયું.
મટી ગયું કે એટલે એરિયો ભાઈ ખરા ને પછી પાછો ત્યાં જતો રહ્યો. છોકર દિલ્હી
દિલ્હી.
દિલ્હી.
દિલ્હી જઈ અને ત્યાંના બાદશાહને વાત કરી કે વડનગરની અંદર ખરા ને વડનગરની અંદર તાના અને રીરી નામના બે એવો છે ને તે એ લોકોએ મલ્હાર રાગ ગાયો ને એટલે ત્યાં વરસાદ પડ્યો તો અને આ મારી પીડાઓ મટી જઈ.
મટી જઈ.
એટલે ત્યાંના બાદશાહી ખરા ને તાત્કાલિક સભા કરી, સભા કરી અને ત્યાંથી લશ્કર મેકલ્યું.
ઓહો. બરાબર.
લશ્કર મેકલ્યું, તમે ગમે તે થાય આ તાના અને રીરી ખરા ને એ મારા દરબારમાં લાવો, ગમે તે થાય, હા કી તોય અને ના કી તોય, ગમે તે કરી અને લશ્કરને કીધું કે તમે કોઈ પાછા આવતા નહીં
નાખી તોય. નહીં.
લીધા વગર એમ કે આવતા નહીં.
લીધા વગર. હા, હવે વૈકણ આવ્યું તાના રીરી બે જણો ખરા ને વૈકણ રહેતો હતો વડનગરની અંદર. એટલે વડનગરની અંદર એ પાછું લશ્કર આવ્યું અને તેઓ આવી અને તાના અને રીરીને કીધું કે તમને અમારે ત્યાંના બાદશાહે બોલાય છે, તમારે ઈકણ આવવાનું છે. એટલે તાના રીરીને ના પાડી દીધી કે અમે આવીએ એવું નહીં.
નહીં.
એટલે આ લોકો ખરા ને તાના રીરીને જબરદસ્તી કરવા માંડ્યા. એટલે એ વખત ખરા ને તાના અને રીરી બેવાને ખરા ને અગ્નિ સંસ્કાર કરી નાખ્યો.
બરાબર.
અગ્નિ સંસ્કાર કરી અને એમના દેહનો ત્યાગ કર્યો અને ત્યાગ કર્યો ને એના પછી એ બેવાની વૈકન સમાધિ છે.
સમાધિ.
આર્ય છે તાના રીરીનો ઇતિહાસ, બરોબર?
ઇતિહાસ. બરાબર.
એટલે હવે તમે શું જો ને કોઈ પૂછો તો આર્ય કહેજો તમે.
બરાબર.
હવે તમે ગોબલામાં નીકળો તો આવું કોક જાણવા મળે.
વાત સાચી છે.
બોલજે, મજા આવી ને?
મજા આવી જઈ યાર તો.
મજા આવી ગઈ હો.
હા, આ તો તાના રીરી છે તાને. લે હડો, હવે અહીંથી આપણે સીધા છે ને તો બધા નાસ્તો કરતા જઈએ આપણે પેલા યોની ઢોલાજીના ગોટા ખાવા. આર્ય દુકાન છે અને નટ અનુ વનરાજ નાસ્તા હાઉસ નામ છે.
એવું છે એમ?
હા, આખા વડનગરમાં ખરા ને પ્રખ્યાત ગોટા છે. તાજા, હા, બનાવીને જ આલવાના.
તાત્કાલિક બનાવીને ચાલવાના.
તઈ જુઓ,
ગોટા આવી જાય, વાત સાચી હો.
ગોટા આવી ગયા.
હવે કઢી આવશે, કઢી.
હા, લડે ને લે.
અડેન જો આ કઢી લાયા,
ના ના, ગોટા હારા દેખો છે યાર, મસ્ત.
ખાજો પાછા કમ્પ્લીટ. બેસી જો આ કઢી આવી.
કરી કરી આલી.
લે કળી.
કાળપા ગયો.
બસ તો કે
બસ બસ.
અને માપની માપની કઢી ખાજો પાછા.
ના વાંધો નહીં.
ઓ પાછા
કદ ખાધી જ આવી.
ના નહીં ખાધી, આ પહેલી વેલા આવ્યો છું ના દુકાનમાં.
એવું તો અહીં મરચો આવ્યો જો
લે આ મરચો લે ખા.
છે ને, મરચો ને બરચો બધું કમ્પ્લીટ છે ને?
મરચો હારો છે યાર, કમ્પ્લીટ છે.
સારું ખો તાણ, હેડો ખાવાનું ચાલુ કરો.
હું રોજ રાગ રાગ ખાજે બળે.
ગરમ લાય ગોટા છે, બનાયા છે ને ગોટા પારું?
પૈસા વસૂલ છું હો,
વાત આજે છે ઢોલાજીના ગોટા મજબૂત છે ભાઈ.
હા, દુલાજીની વાત જ થાય એવી નહીં યાર.
પૈસા વસૂલ છું. ગોટા ખર્ચાનું તમારે જો કહેતા ના મોત કશું.
એક હાથ ધોવાના તો ધોઈ કાઢો. ચાલ દો બે જણા
હા હા લે.
કેટલા હાલવાના છે?
પૂછી લ્યો કે શેઠને પૂછો.
કેટલા?
બસો ત્રીસ.
બસો ત્રીસ રૂપિયા લા અડધા ડોહા.
હા લ્યો લ્યો, સો રૂપિયા છે લ્યો.
આમ એક જણા હાલે હોય તો ઘેર જઈને હિસાબ શિયો ના થોત.
ના હા લસ ઘેર જઈને ના હાલું તો
ના ઘેર જઈને ના.
હારું આલી દો હેડો તાન પૈસા, કદી ભારી જ ના હોય.
આ વધારે પી જશે.
હારું હેડો તાન.
તો જવું અબુ.
અમે તમને ખરા ને હાટકેશ્વર નું મંદિર બતાવી દઉં, હાટકેશ્વર દાદાના દર્શન કરાવી દઉં, બરોબર?
હા એ છે બાદ આવ્યું.
હવે આવ્યું હેડો.
હલો તાન.
હા બનાવી.
હા
આ તો એ વખતની પોળીઓ છે, પણ હમણાં ખાલી થોડું થોડું રિપેર કર્યું હોય ને કોમ, એટલે બહુ જૂની છે આ.
ઓહો ઓહો.
દર્શન કરજો. હાટકેશ્વર દાદાનું નામ કેટલું પડ્યું તું ખબર છે?
ના ના નહીં ખબર.
નહીં ખબર? એ વખતના સમયમાં ખરા ને કોઈ નદી પસાર થતી હતી, એ નદીનું નામ હતું હાટકી નદી.
હા બરાબર. હાટકી નદી.
હા, એ હાટકી નદી હતું ને તે આ મંદિર સ્થાપિત કર્યું હતું ને, એટલે ઓનું નામ પાડ્યું હાટકેશ્વર દાદા.
બરાબર.
બરોબર.
ખબર પડી ને હું?
અમુક પડી.
અને એ વખત ખરા ને નાગરબ્રહ્મો જે ઓણિયા ખરા ને ઈઓના આર્ય ઈષ્ટદેવ કહેવાતા, બરોબર?
ઓહો ઓહો. બરાબર.
બરોબર બરોબર.
એટલે અમુક તમને કોઈ દાડો કોઈ પૂછે ને કોઈ તો તમે આ જે મેં કીધું ને એ
એ રે કઈ દેવા
એવું કહેવાનું.
રે કહેવાનું તમારે, બરાબર?
બરોબર.
આવી જયો.
આવા ઇતિહાસ અમુક અમુક તમારે જાણવા પડે. એમને ઘેર ખેતી કર કર નહીં કરો તમે ખાલી.
અમુ અહીંથી ચો જવું આપો?
આ તમને કીધું તો ખરા કે હું તમને પેલી જે વાવ છે ને એ વાવ લઈ દઉં, તમને વાવ બતાવું હેડો.
ઓહો ઓહો.
એરે શું મારી તાન આમાં ગાડી લે હળો તાન જઈને
એ આ બાજુ આવી. હા
ઓય જવાના કઈ
આવીએ.
હા, હોય થઈને જ, હોય થઈને જ, આર્યા રોડ થઈને જ જવાનું. હા, તે જો ખાલી મોય કરી જ્યાં દો વાયમો કરી જેલા દો તમે
કદી નહીં.
નહીં જ્યાં કદી આયા જ છીએ ને પેલી
તમે જો
આ વલ્લો બલ્લો જોત ખરા હુરાભાઈ.
વેલા
આ વાયનું નામ છે લટેરી વાવ.
લટેરી વાવ છે એવું.
લટેરી વાવ
હા, તે જો ખાલી મોય જબરજસ્ત વાય છે.
ખરેખર.
તાણ જો ખાલી મોય પાણી ભરેલું છે. માતાજી તો બૂટ કાઢી નાખો, સંપલ કાઢી નાખો, સંપલ શેટા કાઢજો હુરા ભાઈ.
આ માતાજી છે, સંપલ કાઢજો હોય.
હા હા કાઢી નાખ્યો.
જો ખાલી, જય માતાજી.
જોજો ખહી ના પડો.
મોય પાણી બોણી બધું ભરેલું છે એવું છે, જોજો ખાલી વાયમાં.
હુરાભાઈ મારે નહીં આપવું યાર, મને બીક લાગે છે મોય.
અરે યાર તમે હું બીવો છો, હેડો મારે ગાતી.
ના ના કશી એવું બીક લાગે છે. આવો આવો આવો.
તમે આવો કદી પણ બીવો બીવો કે કઈ ભાળો જ નહીં તમે તો.
હાચી વાત છે, લપસી ના પડું પણ
હવે હારું લફી પડવાની બીક લાગે છે.
ના લખી પડો. જો ખાલી મોય પાણી પાણી જેટલું ભરેલું છે વાયમાં,
ના મારે આગળ નહીં આ બોળું બીક લાગે છે મને.
પાણી પાછું ખેંચાય છે.
એવું
તાણે અરે રહી મોટર અંદર મેકેલી છે, પીવાના કોમમાં જાય છે પાણી.
મોટર. વાત હાચી છો.
સારું કહેવાય આ.
અને આવી તો એક નહીં, ત્રણસો સાઠ છે વડનગરની અંદર વાયો. આ તો તમને
ઓહો હો,
આવું કીધું લે
ખાલી મેં એક જ બતાવી.
હા શું કે છો?
તાણ
હું હાથી હવે યાર, આપણે જોઈ જ નહીં કદી.
એ આ પેલી જોઈ જ છે ને
ત્રણસો સાઠ વાયો છે, પણ હાલ આપણે દર્શન કરવા હાટકેશ્વર લઈ ગયો ને એવો ત્રણસો સાઠ મંદિર છે તાણ, અને ત્રણસો સાઠ કુવા છે.
ના હોય. હા
આ વડનગરનો ઇતિહાસ છે, એટલું બધું છે વડનગરમાં.
બરાબર.
કાળભા, આ તો જહાભાઈ અંગાત આયા તે આટલું જોવા મળ્યું,
મજા આવી જઈ હો,
જો મજા આવી જાય કે તમને?
મજા આવી જઈ હો.
મજા આવી જઈ.
હવે આપણા પાસે ટાઈમ ઓછો છે, બરોબર?
હા,
બરોબર
એટલે અમે મહેરબાની કરી અને તમારો કોઈક દિવસ આવો તહેવારનો દાડો હો ને એટલે ફરી હું ફરવા લાયો, એટલે
સો ટકા લાવજો પાછા.
લાવજો બા.
સો ટકા લાયો, તમને બીજું બતાવી દયો હું.
હા તો વાંધો નહીં.
હજી તો આપણા વડનગરમાં અડધાય વડનગરમાં ફર્યા નહીં, પણ આ તો અમુક તમારો સ્થળ જેવો બતાયા જેવો હતો ને એ બતાવ્યો છે મેં.
નહીં. ઓવા
ભૂલતા ના પાછા લાવવાનો.
અરે આટલું બધું ફર્યા તોય હજી કીધું વડનગરમાં ફર્યા નહીં.
હજી તો વડનગરના ત્રીજા ભાગમાં ફર્યા નહીં આપણે.
હું કયો છો જા ભાઈ?
તાણ
હા, વારો ના તો ફરીએ છીએ.
તાણ યાર.
હવારાના ફરીએ છીએ તોય હજી આપણે પૂરું થયું નહીં ખરેખર.
ખરેખર.
એટલે હવે છે ને હવે કોક દિવસ આવો કોક તહેવાર કે એવું હ તો આપણે આવીશું, બરોબર?
હા,
બરાબર,
કશો વાંધો નહીં,
અને આપણા મિત્રોને ખરા ને આપણા જે ફરવા આવ્યા છે ને બધા સ્થળ બતાવ્યા છે એ કમેન્ટમાં લખશી કે ભાઈ આ વિડીયો તમારા સારા છે તો આપણે ફરીથી
બનાવશું.
બનાવશું.
બનાવીશું અને બીજા વખત આવશું. જય માતાજી.
જય માતાજી.